કટિંગ કરી ગોળ વેરાયટી હતી હે ને, અને બીજી લાંબી વેરાયટી, બે વેરાયટી હવે.
એ લાંબી આવે આ હા,
આ જે છે લાંબી વેરાયટી એમ. અને આપણે જે કટિંગ કરી ગોળ વેરાયટી, અને આ જે છે લાંબી વેરાયટી.
આ એ ગોળ.
એટલે ફણસમાં પાછી બે વેરાયટી આવે એમ. બરાબર બરાબર. હા
એમાં કઈ અમુક બહુ જાતો આવે ફેરમાં, બે ત્રણ જાતો આવે.
હા, બે ત્રણ જાતો આવે. કેટલી આવે? કઈ કઈ આવે
આમ ઠીંગણું થાય, ગોરે થાય, બે ત્રણ જાતો હોય.
એવું? બરાબર બરાબર.
પણ આપણે જે લાવ્યા હોય ને એ બિયારણમાં આપણે જાત.
હમ હા હા, આપણી જો તમારી જોડે કેટલી જાતો હે?
આ બે જ.
બે જાતો હે ને.
આ તો આસાન થયું આપણે, હજુ ખબર.
બરાબર. એ એક જ થયું, બે થયેલો.
બે થયો છે, હજુ એક છે,
ત્રણ હતો,
હા હા
હજુ એક તો ફણસ ઉપર છે.
ત્રણ હતો.
હા હા
ગોળ ઉતારેલું
એક જણે આપી દીધું.
હા હા, ગોળ વેરાયટી, ગોળ વેરાયટી ત્રણ હતા એમ ને?
ત્રણ હતો ને, એક જણે આપી દીધું.
એક આપી દીધું અને અત્યારે બે છે,
એક
ચોકો મારી
એક રહ્યું.
રહ્યો અને એક આ કાપ્યું.
બરાબર બરાબર.
અહીંયા આગળ
આ કાપ્યું એ ગોળ વેરાયટી છે. હા, બરાબર બરાબર.
કાચ
મિત્રો, તો આપણે આ જે ફણસનું ફળ છે એને હાર્વેસ્ટ કરી લીધું છે અને આપ જે જોઈ રહ્યા છે ફણસના ફળને અત્યારે કટિંગ કરી દીધું છે. ઘણું કઠણ હોય છે. આ જે ફણસનો ઉપરનો ભાગ જે છે એ ઘણો કઠણ હોય છે અને એના જે બીજ છે એ કંઈક આવી રીતના હોય છે. જે બી છે એ આપ જોઈ રહ્યા છો. જ્યારે એને ક્લીન કરીને કાઢવામાં આવે છે ત્યારે આવી રીતના એના બીજ હોય છે અને આ જે પાકું ફ્રૂટ છે એ આવી રીતનું હોય છે, આટલું મોટું. અને એના ઉતારવા માટે ઘણી મહેનત કરવી પડે છે, કારણ કે આનું વજન કેટલું હશે આશરે?
5 કિલો ઉપર છે.
5 કિલો ઉપર હશે ને? આ મોટું છે, 5 કિલોની
વધારે થાય વજનમાં તો 15 કિલોનું નીકળે.
15 કિલોની નીકળે. બરાબર બરાબર. આ ઘણું મોટું છે, આપ જોઈ રહ્યા છો. અને આ તો બહુ હાર્ડ હેવી છે ને, પાકું થઈ ગયું છે ને.
પાકું થઈ ગયું. એને કટિંગ કરીને તમારો વીડિયો ઉતાર્યું છે.
હા, તો કટિંગ કરો, વાંધો નહીં, કે તો વાર લાગશે.
હા, તે તમારે ના છરીથી ઉપયોગ લેવાનો.
કારણ કે કાપવા માટે શું કરવું પડે? છરીને થઈ જશે કટિંગ?
હો હો,
હા, તો કાપો તો એને. બરાબર. તો મિત્રો, આજે હું તમને લાઈવ જે ફણસનું જે કટિંગ છે એ બતાવીશ અને એની અંદરથી જે બીજ નીકળશે એ પણ હું તમને બતાવીશ. તો મિત્રો, આપ જે જોઈ રહ્યા છો આ જે ફણસની અંદરનો જે ભાગ છે એ આવી રીતનો, જેને ખાવામાં ઉપયોગ કરવામાં આવે છે અને સરસ લાગે છે. અત્યારે જે ફણસ છે એને કટિંગ કરી રહ્યા છે. સાચવીને કાપવું પડે છે, થોડું વધારે હેવી હોય છે ફ્રૂટ જે છે એનું, જે એનું ફળ છે એ ઘણું હેવી હોય છે, માટે એને સાચવીને કાપવું પડે છે. અને કાપ્યા બાદ જુઓ આવી રીતનું અંદરથી એના સ્લાઇસ જે છે એ આવી રીતના નીકળે છે. જો સ્લાઇસ કેવા છે, સરસ મજાના સ્લાઇસ દેખાવમાં પણ છે અને ખાવામાં ગળ્યા મધ જેવા લાગે છે.
એ અલગ, બે અલગ
તગારું લાવો, તગારું લાવો, તગારું લઈ લો.
સ્લાઇસ જે છે, હા, જો એને, હા, કાઢો અંદરથી બીજો કાઢો, ગોટલી વાળો, ગોટલી કાઢો ને, ગોટલી કાઢો.
કાઢો, બીજો કાઢો, બતાવો.
જો આવી રીતે સ્લાઇસ કાઢીએ ત્યારે અંદરથી આ રીતનું બીજ નીકળે છે. જો આ લાઈવ છે, અત્યારે એને કટિંગ કર્યું છે, એને સ્લાઇસ જે છે એની અંદરથી આવી રીતનું બીજ નીકળે છે. આપ જોઈ રહ્યા છો બીજ અંદર ને અંદર ઉગી ગયો છે. ફળ જે છે એ પાકી ગયું હતું, માટે મિત્રો અંદર જે બીઓ છે એ ઉગી ગયો છે અને એનો આવી રીતે ખાવામાં ઉપયોગ થતો હોય છે.
બીજો અલગ, બીજો અલગ.
બીઓ પેલી બાજુ મૂકી દો. જુઓ, સરસ મજાનું ફળ છે, ખાવા માટે ઉપયોગ થતો હોય છે.